જામનગરના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ધ્રોલ તાલુકા અને શહેરમાં પણ ધીમે ધારે વરસાદની શરૂઆત થઈ છે. સવારથી આખા જિલ્લામાં વરસાદી વાતાવરણ. માવઠું આવતા હાલાર પંથકમાં પણ ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. તો સતત ખેડૂતો ચિંતામાં છે જ્યારથી આ વાતાવરણ બદલાયું છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે અને આ જુઓ, સવારથી જ આખા જિલ્લામાં વરસાદી માહોલ છે. હાલાર પંથકના ખેડૂતો સતત ચિંતિત થઈ રહ્યા છે. જામનગરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છે. મુસ્તાક દલ અમારી સાથે જોડાઈ ગયા છે. મુસ્તાક, કયા કયા વિસ્તારોમાં હાલ વરસાદ છે અને ખેડૂતો શું કહી રહ્યા છે આને લઈને?
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો જે રીતે હવામાન વિભાગ અને આગાહીકાર આંબાલાલે પણ આગાહી કરી હતી, જેના પગલે જામનગર શહેર અને ગ્રામ્ય પંથકમાં સવારથી જ છે કમોસમી વરસાદ સાથે માવઠાનો માહોલ જોવા મળી રહ્યો છે. સૌથી વધુ અસર કહેવામાં આવે તો જામનગર તાલુકાના જે પસાયા ગામ છે, આ ઉપરાંત બેરાજા, જગા, વર્ણા અને બજરંગપુર અને નંદપુર સહિતના જે જામનગર તાલુકાના ગામો છે તેમાં આ સવારથી અડધીથી પોણી કલાક ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના પગલે જે છે ગામડાઓમાં નદી વહેતી તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. જેની સાથે સાથે ધ્રોલ તાલુકા અને શહેર છે તેમાં પણ આ સવારથી જ વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે જામનગર શહેરમાં પણ છૂટો છવાયો વરસાદ છાંટાના સ્વરૂપે જોવા મળી રહ્યો છે. ત્યારે કહી શકાય કે આજે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે જે હાલ શિયાળુ પાકની અસર હોય, જે ઘઉં, ચણા, ધાણા જીરું, આ તમામ જે છે પાકને ભારે નુકસાન થવાની ભીતિ હોવાના પગલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની પણ ચિંતામાં અત્યારે વધારો થતો જોવા મળી રહ્યો છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.